ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચણા અને બટેટાનું શાક. તો અત્યારે આપણે ગણપતિ બાપાને પ્રસાદમાં ધરાવતા હોય તો લસણ ડુંગળી વગરનું બનાવશું એમ. તો એના હારું આપણે આ બટેટા લીધા છે. તો 5થી 6 બટેટા મીડિયમ સાઇઝના છે એટલે, અને આ એક કપ ઉપર થોડાક પલાળેલા ચણા છે એ લીધા છે, કાળા ચણા અને લીલા ધાણા. તો આટલા આપણે દેશી ધાણા લીધા છે ધોઈને, અને મરચાં. તો મરચાં આપણે આટલા લીધા છે. તમે તમારી તીખાસ પ્રમાણે મરચાં નાખી ગયો. આમાં આપણે લાલ મરચું નથી નાખવું, એટલે થોડાક તીખા અને થોડાક મોરા એ રીતે આપણે મરચાં લીધા છે. અને આ અડધી વાટકી જેટલું દહીં લીધું, થોડાક આપણે કાજુ લીધા છે. અને નોર્મલ મસાલા જોઈએ આપણે, આમાં લાલ મરચું નથી વાપરવાનું, ખાલી ધાણા જીરું, મીઠું ને જીરું આખું વઘાર માટે, તેલ જોહે અને પાણી જોહે, બસ એટલી જ વસ્તુ આપણે જરૂર પડશે એમ. તો પહેલાં આપણે આ બટેટા અને ચણા એ બેયને બાફી લેવું. તો આમાં આપણે બટેટા લઈ લેવું કુકરમાં આ રીતે. બટેટા આપણે ધોઈ નાખ્યા હતા પહેલાં. અને હવે આમાં આપણે આ પલાળેલા જે ચણા છે, કાળા ચણા, એ ચણા આમાં નાખી દેવું બધાય. તો આપણે સાંજે ચણા પલાળવા પડે એટલે બીજે દિવસે તમે બનાવી શકો એમ. ને તરત તમારે બનાવવા હોય તો એને સવારમાં ઉઠીને એકાદ બે કલાક ગરમ પાણીમાં પલાળવાના, તોય થઈ જાય. તો આમાં આપણે થોડુંક મીઠું નાખી દેવું, એટલે ચણામાં અને બટેટામાં મીઠું ચડી જાય. અને પાણી નાખી દેવું, બસ આટલું પાણી બહુ થઈ જાય. આને આપણે ગેસ ચાલુ કરશું અને કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. 2થી 3 વિસલામાં આપણે થવા દેવું. તો આને આપણે કુકર બંધ કરી દીધું. હવે આપણે આ બધું પીસી લેવું. ખોલી ના દેવાય ને, બહુ ટાઈટ છે. આ મિક્સર જારમાં આપણે મરચાં નાખી દેવું અને આ કાજુ નાખી દેવું અને લીલા ધાણા. તો ધાણા આપણે ગાંઠિયા હારે જ લીધા છે, તો આમાં બધા ધાણા નાખી દેવું ને ધોઈ નાખ્યા છે આપણે. આમાં આપણે આ દહીં નાખી દેવું ભેગું. તો કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આને આપણે પીસી લેવું. તો આને આપણે પીસી લીધું આ રીતે. તો થોડીક વાર સાઈડમાં રાખી દેવું અને આપણે વઘાર કરી લેવું. તો આ કઢાઈ લીધી, ગેસ ચાલુ કરશું.
આમાં આપણે તેલ નાખશું. તો એક મોટા ચમચા જેટલું આપણે તેલ નાખવાનું છે. તો તેલને ગરમ થવા દેવું અને કુકર આપણે ઉતારી લીધું છે. એકદમ મસ્ત ટેસ્ટ આવશે આ શાકની. આને ઠંડુ થવા દેવું. તો તેલ ગરમ થાય તો આપણે કુકર ખોલીને જોઈ લઈએ. બટેટા અને ચણા બે આપણે બફાઈ ગયા છે. તો આમાંથી આપણે બટેટા કાઢી લેવું, એની છાલ કાઢી લેવું. તો બટેટા આપણે સુધારી લીધા છે આ રીતે છાલ કાઢીને, અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે નાખશું થોડુંક જીરું વઘાર માટે અને થોડાક લાલ મરચાં. તમારે નાખવા હોય તો નાખો, નહીં તો સ્કીપ કરી શકો એમ. અને થોડીક આપણે એમાં હિંગ નાખશું અને આ ગ્રેવી નાખી દેવું. થોડીક વાર આને પકાવી લેવું આપણે ગ્રેવીને, બધી કાઢી લેવું આમાંથી. થોડોક ગેસ વધારીને એને થોડીક વાર પકાવી લેવું આપણે. થોડીક વાર આપણે ગ્રેવી પકાવી લીધી. તો આ રીતે એકદમ સરસ તેલ છૂટું પડવાનું છે. તો એમાં થોડાક બીજા મસાલા નાખી દઈએ. તો મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે અને થોડુંક આપણે નાખશું ધાણા જીરું. હવે એમાં આપણે આ બાફેલા ચણા અને બાફેલા બટેટા આને મિક્સ કરી લેવું આમાં. થોડુંક આપણે એમાં પાણી, તો પાણી આપણે આમાં નાખ્યું હતું એટલે બધો મસાલો એનો આવી જાય એમ.
તો તમારે ગ્રેવી કેવી જાડી પાતળી રાખવી એ પ્રમાણે તમે પાણી નાખી શકો એમ. થોડુંક પાણી આપણે આમાં હજી નાખશું. તો થોડીક વાર આને આપણે પકાવી લેવું ગ્રેવીમાં. તો થોડીક વાર આને આપણે પકાવી લીધું આ રીતે ગ્રેવીમાં. તો ગેસ બંધ કરી દેવું. હવે આને આપણે કાઢી લેવું, સર્વ કરી લેવું. તો આ લસણ ડુંગળી વગરનું એકદમ સરસ શાક ટેસ્ટમાં બહુ સરસ લાગશે. આપણામાં દહીં નાખ્યું અને લીલા ધાણા ને બધું એકદમ સિમ્પલ, પણ એકદમ ટેસ્ટમાં સારું લાગશે. તો ત્યારે ગણપતિ બાપાને પ્રસાદી ધરાવવાની હોય એટલે આપણે લસણ ડુંગળી વાળું ન ધરાવીએ એમ. એટલે તો તૈયાર છે આપણું બટેટા અને ચણાનું શાક લસણ ડુંગળી વગરનું એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ લસણ ડુંગળી વગરનું ચણા અને બટેટાનું શાક.